વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા છે, એમણે એ છે પોલીસ સ્ટેશનની બહાર છે ધરણા દીધા ને એનું પરિણામ છે અત્યારે મળ્યું છે. બન્યું છે એવું કે બે જગ્યાએથી છે વિસાવદરમાં અનાજનો છે એ જથ્થો છે એ પકડી પાડવામાં આવ્યો છે. જે અનાજ છે એ લોકોને આપવાનું હતું, એની બદલે છે આ સંગ્રહખોરોએ છે એ પોતે લઈ લીધું હતું. એ અનાજનો જથ્થો છે એ શોધી કઢાયો છે. એટલે જો સારો ધારાસભ્ય છે એ સત્તામાં આવે તો હું ન કરી શકાય ને, આ એનું ઉત્તમ ઉદાહરણ છે કે જે અનાજ ચોરો છે એ વર્ષોથી જે અનાજ ચોરી કરતા હતા, એ આ ધારાસભ્ય છે એક રાત છે એ પોલીસ સ્ટેશનની બહાર ધરણા દીધા ને તો અધિકારીઓ છે એ કામ કરતા થઈ ગયા છે અને સામેથી છે જ્યાં જ્યાં અનાજનો જથ્થો સંગ્રહ કરેલો છે એ બધો છે એ ખુલ્લો પડવા માંડ્યો છે. જો વિસાવદરમાં જે આટલી હદે છે એ અનાજની સંગ્રહખોરી થઈ હોય તો આખા ગુજરાતમાં છે એ કેટલો અનાજની સંગ્રહખોરી છે એ થઈ છે, કેટલું છે એ જનતાના હકનું અનાજ છે એ આ બુચસિયાઓ છે એ બૂચ મારી ગયા છે, એનો કોઈ અંદાજો નથી. એટલે સમગ્ર ગુજરાતમાં છે જનતાએ જાગૃત બનવાની જરૂર છે, કારણ કે ઠેર ઠેરથી એવી ફરિયાદો આવે છે કે અનાજ છે એ ઓછું આપવામાં આવ્યું છે અથવા તો અનાજ છે એક મહિનાનું ખાઈ જવામાં આવ્યું છે. આવું વિસાવદરમાં થયું છે અને વિસાવદરમાં છે અનાજ છે એ પકડી પણ પડાયું છે બે જગ્યાએથી. તો તમામ ગુજરાતની જનતાએ ખાસ જાગૃત બનવાનું છે કે જો આવી રીતે વિસાવદરની જેમ છે યુવાન ધારાસભ્યોને છે ઈમાનદાર ધારાસભ્યોને ચૂંટીને મોકલશો તો આટલો ફાયદો રહેશે કે તમારા હકનું છે એ કોઈ મારી નહીં શકે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.